ભરૂચની નામાંકિત શાળા નારાયણ વિદ્યાવિહારમાં રજત જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમાજના વિવિધ ક્ષેત્રોમાં શાળાનું અને દેશનું પ્રતિનિધિત્વ કરી રહેલ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ વિદ્યાર્થીઓ પૈકી એક ચિંતન મહેતાને તેમના શાળા અને સમાજ પ્રત્યેના યોગદાન બદલ શાળાના પ્રતિષ્ઠિત એવોર્ડ નારાયણ એવોર્ડથી સન્માનિત કરાયા હતા.
શાળા દ્વારા વાંચનની અભિવૃદ્ધિ થાય, લોકોમાં એની રુચિ ફેલાય, એટલા માટે જે વાલીઓ સરસ રીતે વાંચન કરે છે એમને બોલાવી અને એમનું પણ સન્માન કરવાનો એક વિશિષ્ટ કાર્યક્રમ પણ આની અંદર જોડાયેલો હતો. અને એક પ્રકારે શાળા એઝ આ સમગ્ર શિક્ષણની દૃષ્ટિએ એક ઉત્તમ કાર્યક્રમનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો.
શાળા એની પરંપરા મુજબ બાળકો સાથે અનેક કાર્યક્રમો કરે છે, જેમાં રૂપાલા સાહેબની જે એક લઢણની જે વાણી હતી એના થકી શાળાના બાળકોમાં એક નવી ચેતનાનો સંચાર થયો. અમને પણ ગૌરવ છે કે નારાયણ વિદ્યાવિહારમાં આવા અવારનવાર ઘણા સાહિત્યના જાણકાર લોકો અને તજજ્ઞ લોકો આવે છે અને શાળાને, પરંપરાને ગૌરવ બક્ષે છે.